તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે ફરી એકવાર પધારી ચૂક્યા છીએ પાછા અમારી મહેફિલમાં. મોમાઈ આવી ગયા છે બધા. જો માતાજીને લેતો આવ્યો છું. હા, જ્યાં ભાગો આપણો ભાઈબંધ આવ્યો છે. આ સંજયભાઈ છે આપણા ખાસ ભાઈબંધ, આ બુટીઓ છે અને મનોજ. અને ભાઈ તો મરે જ હોય, એમાં કાંઈ ઘટે જ નહીં.
દેખા.
તો આજ છે ને, આજ કંઈક નવું મને વિચાર આવ્યો. સંજયભાઈ હવાર હવારમાં આવ્યો, એ તો કાંઈ નહીં આવ્યા કરે. બપોરે આવ્યો પાછો, મેં તો સાંજે હાલો બધાને કહી જ દઉં.
હા.
તો દોસ્તી કેવી હોવી જોઈએ એમ, દોસ્તાર એટલે હું
सही पकड़े हैं।
દોસ્તી કેવી કામમાં આવે, તમને કેવો સાથ નિભાવે, એ બાબત થોડીક આપણે ચર્ચા કરીએ દોસ્તી બાબતે. આપણે ડાયરેક્ટ સંજયભાઈથી શરૂઆત કરીએ કે સંજયભાઈ નહીં, પેલા સંજયભાઈ કે દોસ્તી હું એમ.
પેલા ભાગા પાસે જા, ભાગા પાસે. જો દોસ્તી બે પ્રકારની હોય. એક તો તમે એની હારે કેટલો ટ્રસ્ટ કરો છો, એ તમારી ઉપર કેટલો ટ્રસ્ટ કરે છે અને એ તમને કેટલો કામમાં આવે છે, એવી હોય.
બરોબર.
અને એક ઉપર સળી હોય, એ દેખાડવાની હોય કે આ મારો ભાઈબંધ છે. બાકી લોકો એમ કે ને કે દોસ્તી ખાલી જેન્ટ્સ જેન્ટ્સ હારે જ થાય, એવું જરૂરી નથી. બીજા નંબરમાં લોકો એમ કે કે છોકરો ને છોકરી બે દોસ્ત હોય ને એટલે એને લફરું જ હોય, એ જરૂરી નથી.
अबे जल्दी बोल, पिक्चर खत्म हो जाएगी।
દોસ્તી અલગ અલગ પ્રકારની હોય એમ કહેવાનું છે સંજયભાઈ.
દોસ્તી બધા પ્રકારની હોય કે.
કાંઈ નહીં, આપણે થોડુંક ભાગા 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 પાસે થોડી જાણકારી લઈએ. ભાગા, દોસ્તી શું કહેવાય?
अरे मैं क्या बताऊं मैं।
દોસ્તી તો મને નરેને તો ખબર જ છે દોસ્તી કોને કહેવાય, પણ તમને કહી દઉં કે મારી ને હરીને એવી દોસ્તી છે ને, અમે ગમે તે ગમે એવા બાજા હોઈએ ને તો એ સવારે તો પાછા હારે જ હોઈએ.
હા,
એટલે કેદી ભાઈ તો મારી હારે
બહુ વખત ઝઘડો થયેલો છે
તો એ છે બાયજાય કેવા નથી.
કે એને
હા, બાયજાય કેવા નથી એમ.
તારે કેવાનું ઈ તો એનું કે જ છે.
આપણે અમે બાંધેલા છે, પણ એવું નથી બાંધેલા કે અમે આમ મારપીટ હાથ ઉપાડી લીધા હોય, મજાક મસ્તીમાં બાંધેલા હોય, પણ પાછા કાલ સવારે ભેગા થઈને હારે માવો બાવો ખાઈ.
હા.
હું તો નથી ખાતો પણ હરીને ખવડાવું.
હમ.
ઈ દોસ્તી કહેવાય. અને દોસ્તીના બહુ બધા પ્રકાર આવે અલગ અલગ, કે દોસ્તી
પ્રકાર કેવા કેવા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પ્રકાર તો અત્યારે હવે મારે
નહીં યાદ આવે.
હા.
સમજ ગયા?
સારું હાલો તો આપણે જઈએ હરી પાસે પાછા. હરી કે છે હવે.
હરી પાસે નહીં, હવે હું લઈ જાઉં તમને સીધો બુટિયા પાસે. બુટીઓ કઈક સલાહ આપશે, બે દોસ્તી બાબતની સલાહ દે છે. પણ એનું સાંભળી થોડું. બે દોસ્તી કોને કહેવાય?
દોસ્તી તો ઘણા પ્રકારની હોય. અત્યારે અમારામાં બે જ પ્રકારની છે
તારા માટે દોસ્તી એટલે હું એમ એને તું બાકી સીધી સીધી વાત.
દોસ્તી. દોસ્તી એટલે મારા માટે એક રીતે બીજો પરિવાર કહેવાય દોસ્તી.
હમ
પણ દોસ્તી એવી ન હોય કે વધારે દોસ્ત, ઓછા દોસ્તાર હોય ને તોય સારું, પણ એ ગમે ત્યારે કામમાં એકબીજાને આવે. કામની બાબતે હોય તોય ભલે, બીજી બાબતે હોય તોય ભલે, કામમાં આવે. પણ એક દોસ્તી એક પરિવાર જ છે. એવું નથી કે બોયઝમાં થાય દોસ્તી. મારે છે દોસ્તાર, મારી ફ્રેન્ડ છે, આઈ રે મારી ફ્રેન્ડ જ છે, એમાં કશી કોઈ શંકાને સમાધાન ન હોય, બરોબર?
હમ
આ દોસ્તીનો એક રૂલ્સ છે. હવે મારે આટલું જ કેવું, અહીંયા જાય.
કાંઈ નહીં, હાલો હવે ભોલું ને પૂછ લે. ભોલું બાબતે દોસ્તી એટલે હું એની બેનપણી છે સડી ગઈ.
એકચ્યુઅલી મારી પાસે એવી કોઈ ખાસ ફ્રેન્ડ, જો મારી એક ફ્રેન્ડ હતી પેલા, દોસ્તી તો અમારી બેની ફ્રેન્ડશીપ એવી હતી ને કે એને ક્યાંક જવું હોય ને તો એના મમ્મી પપ્પા હું જાઉં ને તો જ એને ઘરની બહાર નીકળવા દેતા, કેમ કે એને મારા પર ટ્રસ્ટ જ એટલો હતો કે હું જાઉં ને તો જ ઈ આવે. પછી વચમાં એવું થઈ ગયું કે આમ થોડોક અનબન થઈ ગયો, મારા મેરેજ થઈ ગયા ને એ એના બીજા નવા દોસ્તો મળી ગયા તો એ એનામાં વહી ગઈ ને હું આ બાજુ આવી, તમારા બધા હારે વહી આવી. આ બધા બેઠા છે ને નવરા મનોજભાઈ,
सुनाई दे रहा है? बहरा नहीं हूं मैं।
આ બુટીઓ
તે નામ પેલું મારું શું કામ દે? મેં તારું શું?
પણ હું અહીંયા વહી આવી ને એમ કીધું.
હા એમ.
અને દોસ્તી કઈ જરૂરી નથી કે છોકરી છોકરીઓમાં જ હોય. મારે અત્યારે કોઈ એવી ફ્રેન્ડ નથી ખાસ કે હું એને જેને શેર કરી શકું બધી વાત, કેમ કે અત્યારે મારે જે વાત હોય હું બધું આને શેર કરું, કેમ કે અત્યારે મારો ખાસ ફ્રેન્ડ કયો કે પછી ઘરવાળો કયો કે ભાઈબંધ કયો, જે છે આ એક જ છે મારી પાસે ખાવા પીવા, બાકી કોઈ છે નહીં. અને દોસ્તીમાં અમારે હતા ફ્રેન્ડ ઘણા ખાસ હતા, બહુ ખાસ હતા, પણ એ ફ્રેન્ડને આ થોડુંક આમ શું કહેવાય મતલબથી સંબંધ રાખવા માંડ્યા, એટલે આપણે મતલબ વાળા દોસ્તાર નથી જોતા.
એટલે મતલબી દોસ્તી હોય એનું કહેવાનું એમ.
હોય મતલબી દોસ્તી હોય તે ન હોય એવું નહીં, મતલબી દોસ્તી બહુ બધી હોય, હા બધી.
દુનિયા બધે બધી ભરી પડી છે.
અને એ દોસ્તી મતલબી કેમ આપણને એમ લાગે કે એ બહુ સારા છે, આ મોઢેથી સારું દેખાડે કે નહીં તું કે ને એમ જ કરી, તું કે ને અડધી રાતે કે તો અમે અહીંયા આવીને ઉભા રહેવા, અડધી રાતે ફોન કરે ને તો ફોન જ ન ઉપડે, એને દોસ્તાર ન કહેવાય. દોસ્તારને ખબર પડવી જોઈએ કે આપણા ફ્રેન્ડ મુસીબતમાં છે એટલે એની ટાઈમ ગમે ત્યારે પહોંચી જાવ જોઈએ, એને દોસ્તાર કહેવાય. પછી તમારે એમ કે નવરાત્રી આવે ને, મારી ઘણી ફ્રેન્ડ એવી છે, નવરાત્રી આવે ને તો મને મેસેજ કરે, ફોન કરે, તાર પાસે આ બ્લેક કલરના ચોલી છે, આ પિંક કલરનું બ્લાઉઝ છે, મને પાસનું સેટિંગ કરાવી દે ને.
પાસ નું કઈક સેટિંગ કરાવી દે ને.
હવે એ કેવી દોસ્તી? આમ તો ગમે આખું વરસ કાંઈ નહીં, કઈક ફેસ્ટિવલ આવે ને ત્યારે સંભાળે મને કે, એટલે હું છે ને એવી
આખું વરસ કઈ નહીં.
મૂળ તો મેં કીધું નહીં એને હારા દોસ્તાર જ.
દોસ્તી મેં તમને કીધું તો ખરી, મારો કોઈ ફ્રેન્ડ જ નથી ફિલહાલ, કોઈ નથી એવી કોઈ ફ્રેન્ડ નથી. આ જાનુ ક્રીનાલી છે પણ ઈ
એટલે છે ને, એટલે મનોજ આપણે બે હારે રેખડી ને એટલા બળતરા હતા.
રાતે સમજો.
બળતરા નથી થતી.
મને કે ને જેની પાસે છે ને BMW નો હોય ને એને બીજાની જોઈને એમ જ કે આમાં હું આમાં નેવાનું દેખાય.
નો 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 નો, એવું નથી.
એટલે જરાક ખામી
બરોબર.
મારા ફ્રેન્ડ
ન હોય કે ને તો એમ કે ખાટી હતી એને જેવું કરે.
એવું નથી, મારે હતા ફ્રેન્ડ, કીધું તો ખરી, ઈ મતલબી હતા. એટલે આપણે મતલબી દોસ્તી પસંદ નથી. એટલે હું કઈ બી વાત હોય તમારા નથી શેર કરતી.
જો મારા દોસ્તાર છે ને પણ ભાઈ ગમે ને ખીલો ધરબી દે.
बुरा लगा।
હવે ઈ હોતે ધરબાઈ જાય આરો ઈ હોતે ધરબાઈ જાય.
એમ એની બાજુમાં
એ પછી મારો વારો લેશો પછી.
તારો જ વારો છે, લાય હવે તું જ સલાહ દે હવે.
હા એમ.
હાલો સીધા મનોજભાઈ પાસે પહોંચી ગયા છીએ આપણે.
જો દોસ્તી છે ને તો બધાએ કહી દીધું કેટલા કેટલા પ્રકારની આવે. હું એક જ વસ્તુ સમજુ, દોસ્તી એટલે હું ન બોલું ને બીજાને સમજી જાય ને એ સાચો દોસ્તાર કહેવાય. કે મારે બોલવું ન પડે, મારે આ તકલીફ છે. અને એક બીજી એવી દોસ્તી હોવી જોઈએ કે બાયુને તકલીફ થવી જોઈએ કે આ બેની દોસ્તી આવી કેમ
कर रहा है यार तू? मतलब मजाक है क्या?
છે.
જો આવ્યું, સીધો આવ્યું આની બાજુ.
જો ફરી ફરીને બાયુ પાસે વાત આપણે દોસ્તીની થાય છે અહીંયા, બાયુની ને ભાયુની નથી થતી.
તો મને એક હવે મારે ઘણા ટાઈમથી આ મગજમાં એક સવાલ હતો, હું હરી હારે મારી હારા મારી દોસ્તી હોય તો તને હું બળતરા થાય?
મને
ए भाई बदल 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 भाई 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 मेरा भाई बदल भाई।
હું હરી હારે કઈ લગ્ન કરવાનો છું?
લગ્ન
માં ફાડી એ મારી ઉપર કોઈ લગ્ન નો કરે તો મને યાર
હે?
કરવાની વાત નથી. હું અહીંયા બેઠી હોય, મારી ઇન્સલ્ટ કરી નાખો ગમે ત્યારે. હું એની ઘરવાળી છું ને તો તમે એના દોસ્તાર છો તો મારી હોતે રિસ્પેક્ટ કરો
રિસ્પેક્ટ હું તને હું કહું, જો તું એની
રિસ્પેક્ટ કરો. કે જરૂરી નથી તમે એના દોસ્તાર છો.
એ લો ઝઘડ પડે એ લો.
પત્ની છો અને હું એનો દોસ્તાર છું, બે બાજુથી દોસ્તી હોય
દોસ્તી હોય, નો ડાઉટ, દોસ્તી હોય, દોસ્તી નિભાવો, પણ તમે બધાની વચ્ચે મારી ઇન્સલ્ટ હું કામે કરી દો ગમે ત્યારે?
તો હું એને માવો આપો તો તું હું કામ ના
એ ભાઈ, એ ભાઈ, આ દોસ્તી ઉપરથી બાંધવાનું ક્યાં લઈને આવ્યા?
એનું મોઢું નથી ખુલતું.
એ તો કયો પેલા. ઈ ટોપિક લાવો, ઈ ટોપિક લાવો.
હું લાવી હું નહીં. એક મિનિટ સંજયભાઈ, એક જ મિનિટ.
હા એ લાવી
કોણ બોલ્યું અત્યારે?
हर बार महिलाओं को बीच में क्यों घुसा रहा है?
અત્યારે હું બોલી, સંજયભાઈ કી બોલા? તમે કયો મને.
બોલો.
હું તો બેઠી હતી ને અહીંયા.
ભાઈ એમ નથી, દોસ્તી હે ને અમારે મારી નરીને એવી દોસ્તી છે તો તું ઘણી વાર તું એમ કે તમે આમ મને તમે મારું આમ કયો, પણ અમે છોકરા છોકરાની દોસ્તી કહેવાય, છોકરી તમે એની પત્ની છો એટલે તારી દોસ્તી તારી જિંદગી અલગ છે.
પણ તમે બે એક જ મિનિટ, તમે બે એક મિનિટ, તમે બે એકલા બેઠા હોય પોહાઈ કરો. હું બેઠી હોય તો મારી હું કામ ઇન્સલ્ટ કરી નાખો ગમે ત્યારે?
ઇન્સલ્ટ ક્યાં કરે? ઇન્સલ્ટ નથી કરતો, એ મારો સાથ દે ને તને નથી ગમતી.
હે? પણ હું અહીંયા પાસે બેઠી હોય હું કામે?
નથી ગમતી તને, નથી હું નથી ગમતી.
ઈ છોકરી છે, છોકરી છે,
હા
ભાઈ ભૂલી ગયો ભાઈ.
છોકરી છે.
पता नहीं तू जा कहाँ पे रहा है, साला रोड पे रहना, पीछे खाई में क्यों जा रहा है?
એટલે
મેં હું કીધું તું તમને બધાને, હરે ફરે ને એની વાત છોકરી પાસે આવીને
बात तो सही है।
અટકે છે. ગમે ત્યારે ખાવાની હોય, ફરવાની હોય, ગમે એ વાત હોય, છોકરી
છોકરી પાસે નહીં તો
અરે ભાઈ એને કઈ બોલવા તો જો, કઈ બોલ ભાઈ, બોલ તું, બોલ રે
પાસે અટકે.
એટલે દોસ્તી હંમેશા એવી રાખવી જોઈએ પતિ પત્નીમાં ઝઘડો થઈ જવો જોઈએ.
બાબા બોલ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પતિ પત્નીમાં ઝઘડો થવો જોઈએ.
એ સરવાળો
તો ઈ દોસ્તાર છે ને, બે પતિ પત્ની નો બેનું હારું બનતું હોય ને એમાં વચ્ચે ટાંગ અડાવવા ન હોય.
એને મારી યાર બનતું હોય તો
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
હું કામ બનતું હોય, બનતું હોય ઈ વાત અલગ છે. તમારી બેની દોસ્તી દોસ્તી તારે હુધી રાખો, ઘર હુધી હું કામે કરો છો? વહીવટ હું કામ અમારે બે વચ્ચે હું કામ આવો છો?
મારે મેં નક્કી કર્યું કે હરી
બે માણાની વચ્ચે નહીં આવવાનું, પેલા કહી દઉં છું.
વચ્ચે નું આવ્યો કેવાય દોસ્તીમાં.
વચ્ચે તો આવો છો ગમે ત્યારે, અમે બે બોલતા હોય, તમે કેમ વચ્ચે વચ્ચે બોલો છો?
હું કાંઈ વચ્ચે નથી આવતો, હું હરીને યારે રહું છું ને તને પેટમાં દુખે છે.
કેમ વળી પેટમાં નથી દુખતું, તમે અમારી બેની વચ્ચે આવો છો.
અરે ભાઈ
અમારી બે, હું તારી બે વચ્ચે આવ્યો છું, હું હરી તારી યારે આવ્યો.
એક જ મિનિટ લિસન, સાંભળો સંજયભાઈ, સાંભળો એક જ મિનિટ, હું તમને દેખાડું એની દોસ્તી કેવી છે. અમે એકવાર ખાવા ગયા હતા, થોડી જરૂરી છે કે હું તેને દઈ કહું કે મનોજભાઈ તમે ખાવ તો દી ખાય. મેં શું કીધું, તમે અહીંયા આવો તો ઈ નો આવી કે ખાવા, એટલે જરૂરી છે કે મારે જેન પાસે જવું પડે?
આવે ને એને ખાવું હોય તો આવે, નો આવે તો જાય તેલ લેવા.
મેં શું કીધું, હમણાં એને ભૂખ લાગી હશે ને તો આવશે, કે જરૂરી છે દર વખતે એમ કેવું કે લ્યો મનોજભાઈ ખાવ, મોઢામાં કોળિયા દઉં તો ઈ બાબતે આને કા ક્યારે જવું હોય એની પાસે કે લ્યો મનોજભાઈ ખાવ, એને ખાવું હોય તો ન આવે. દર વખતે ઈ આવે અને તે દી એના મનમાં હું હશે ને તો હરીને શું કીધું કે ક્રિશાએ મન હાસે ખોટે એમ નો કીધું તાર ખાવું છે એમ. ઈ બાબતે એ ઈ તમે બોલ્યા તા એવું, તમે બોલ્યા તા, પણ એના બે એના પગ નથી, ઈ નથી આવી શકતા, મોઢામાં જીભ નથી.
એને કઈ વિચારાય નહોતો કીધું હવે માથે ઓઢાડો માં. મેં તને એમ કીધું તારે ના નો દેવાય ને એમ.
नहीं।
બાંધી લ્યો તમે, બાંધી લ્યો.
પણ તું મારી વાત તો સાંભળ, તેથી હું ન્યા નહોતો, હું હત ને તો કાંઈ નો થાત.
તમે નહોતા. અને ઈ વાત એને મોઢું પાછું કેવું ચડાવ્યું
બહુ બડબડ કરે તો બે બૂથમાં મૂકું ને
આ
એમ નહીં સંજયભાઈ, એટલે નાના છોકરા કેમ રિહાય એવું તો મોઢું કરીને વળી આપને નો ખબર પડે.
એટલે ઓટોમેટિક ખાઈ લે.
હું કઈ
મતલબમાં હરી આ વાત
અરે
એક
ક્યાં આવીને ઊભી રહી
ये
જ મિનિટ
ખબર?
छोटा बच्चा है,
નહીં નહીં એને મારી વાત સાંભળવા દો.
આ વાત ક્યાં
તો ઈ બાબતે હરી મારી હારે ડખો કર્યો, આના બાબતે, ખાવા બાબતે, ત્રણ દી મારી હારે ઈ ઘરે નહોતા બોલ્યા.
अब अभी दोबारा डखा करेगा तो मेरे को बोलना.
ઈ આની બાબતે તો ઈ ઘરમાં ડખો થયો કે નહીં? દોસ્તી હાટુથી ઘરમાં ડખા નો થવા જોઈએ, એને દોસ્તી કહેવાય.
બરોબર છે,
बस हवा निकल गई।
સમજાણું?
બરોબર છે, બોલોની વાત
એને
એ એક જ વાર
બરોબર છે,
દોસ્તી કહેવાય, એને
મેં હરી
તારી વાત ખોટી છે.
દોસ્તી કહેવાય. તમારી દોસ્તી હાથ હોનાની, નો ડાઉટ રાખો દોસ્તી, પણ તમારી દોસ્તી હાટુથી ઘરમાં ડખા નો થાય.
પણ એને બેને હું લેવ ડખા કરાવે ઘુઘા
પહેલી વાત કહું છું
એ ડખા તો
હું ઈ કરે
તમને, આમાં વાંક તમારો છે.
બોલવા તો જો મને ફોન દે.
ચોટો છો કારુડો.
અરે મતલબમાં આ વાત હે ને ગોળ આવીને એવું રાખ્યું કે તમે હે ને મનોજભાઈ નું નહીં માનતા, મારું માનશો.
ના ના, માનવાની વાત નથી થતી અહીંયા, વાત દોસ્તીની થાય છે ને તો ઈ ઉપર જ રહ્યો, દોસ્તી ઉપર જ રહ્યો.
સહી પકડાય.
આપણે માનવાની કે નો
હા
હારું હાલો
માનવાની
કાંઈ નહીં, હાલો આ બધા
મૂકો
વાત નથી.
દોસ્તી ઉપર ભજનું કરવા માંડ્યા છે.
ડખો ઈ.
એ પેલા હું મારી વાત કરી દઉં કે જો મારા હિસાબે દોસ્તી કહેવાય ખબર કે રોજ બધા દોસ્તાર ભેગા થતા જ હોય, ખાસ ફ્રેન્ડોની રોજ ભેગા થતા જ હોય.
હા,
પણ મનોજે એક વસ્તુ કીધી ને એ મારા મગજમાં હતી જ ત્યાર નહીં કહેવાની કે બાજુવાળામાં બેઠો હોય ને આપણી હારે વાત કરતો હોય ને તો આપને ખબર પડી જાય કે માણસને શું તકલીફ છે, એના રિએક્શન અમુક કેવા કહી દે કે એને કાંઈક તકલીફ છે એમ.
બોલ્યા વગર સમજી જાય ને એ દિલથી દોસ્તે.
એને દોસ્તાર કહેવાય, ખાસ દોસ્તાર કહેવાય. જો એમ કે હું દવાખાનામાં છું, બરોબર નહીં, હું નથી, આપણે મનોજના દવાખાનામાં કે મનોજ દવાખાને છે, હું ખબર કાઢવા જાઉં તો દોસ્તાર કોને કહેવાય કે એને દવા લાવી દે એમ નહીં, એને ઊભો કરી ખુરશીએ બેહાડે ને હું હુઈ જાઉં.
હા
ના આવા દોસ્તાર હોવા જોઈએ.
હા, બરોબર છે.
આમાં વસ્તુ એવી થાય કે દવાખાને માણસ બધા ખબર કાઢવા જાય, પૂછવા તો ઓલા બિચારાને નો માંદો પડતો તો પડી જાય. અને દોસ્તાર વસ્તુ કેવી છે ખબર કે કોમેડી થાય, અમુક નો હાસ્ય બહાર આવે ને ઓલા કે ને ઘણીવાર હસવાથી ને દુઃખ હળવું થઈ
એનું દુઃખ દર્દ ને આ બધું વયું જાય એનો.
હા, પણ હું દવાખાને હતો, તમે બધા આવ્યા, તમે બધા
મોજ આવી ગઈ ને.
હા, એ તો
બસ આ
જલસા જ કરાવ્યા ને.
એવું જ હોય, એવું જ હોવું જોઈએ ને.
વસ્તુ છે, દોસ્તી આવી હોવી જોઈએ કે
પણ આપડે મનોજભાઈ તો તેથી પાડાને ઘોડે પડ્યો હતો બાજુ ખાટલે,
ના, હું ખાય ને તમારું જે ભોજન હતો ને એ ખાતો હતો હું
અરે એવું નથી,
અને ઉપર જાય દર્દીને ખાવાની જગ્યાએ ઈ ખાઈ ગયો.
પાઇનેપલ ને બધું ખાઈએ.
તો.
ઈ દોસ્તી આવી જ હોવી જોઈએ.
હરી, હું સંજયભાઈ ખબર કાઢવા ગયો, એ મારા દોસ્તાર છે, ના પડી હોય વસ્તુ મારે ન ખાવી પડે, મારે ચેક કરવું ન પડે કે સારું છે ખવાય કે ન.
એ ચેક કરવા તો આને દોસ્તી કહેવાય.
શબરીએ એને રામને બોર આપ્યા હતા ને તો એને સાખી સાખીને આપ્યા હતા.
એમ
તમને
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया?
તો સારી રીતે ઓળખું.
એટલે તું હું સાખી સાખી દેતો હતો,
સાખીને દેહ ને બધું ખાઈ જવાનું.
હું ખાઈ ગયો તો.
સાખીને પછી વધવા જ દીધું નહોતું.
હા, પણ એ બાબત પાછો એમ કહી દઉં, દવાખાને હોય ને નાથી ઊભો કરનાર છે, પાછા લગ્ન કરવા બેઠો ને ના ખુરશી ઊભો કરી બેહી ન એના પછી દોસ્તી ન કહેવાય,
હા હા,
હા,
તમને ઈ કહી દઉં. અને ખાસ દોસ્તાર છે ને, મને એટલી ખબર પડે કે જો સંજયભાઈ છે, મનોજ છે, બુટીઓ છે, ભાગો છે, આ બધા અમે ડેલી હારે બેતા, પણ જો મેં તો મનોજનો તો અખતરો કરેલો છે. એકવાર હું ગામડેથી ઘરે રાતે 3 વાગે આવ્યો હતો દેહમાંથી, પણ ચાવી દેહમાં ભૂલી ગયો હતો. એ બસમાં આવતી હતી. હવે બસમાંથી ચાવી આવે ને ત્યાં લગી તો મારે ઘર નીચે જ બેહવાનું હતું.
બરોબર છે,
રાતે 3 વાગે ફોન કરી મેં એટલે કીધું, ભાઈ હું આવ્યો છું દેહમાંથી, પણ ચાવી નથી મારી પાસે, ઘર નીચે બેઠો છું, તો અત્યારે મેં ત્યાંથી અવાય એમ હોય તો આ બેહીએ ઘડીક વાત હવાણ કરીએ. એ રાતે 3 વાગે સ્પેશિયલ મને મળવા આવ્યો હતો. મારી હારે બેઠો, સવારે 6 વાગે જેવી ચાવી આવી ને એવો હું તો ઘરે જઈને સુઈ ગયો, કેમ કે હું થાકી ગયેલો હતો. પછી તો એને કઈ બિચારો બોલ્યો નહીં, તો એ ઘરે વહી ગયો. તો આ દોસ્તીમાં એ કહેવાય કે ભાઈ મને તકલીફ પડી તો એ આવીને ઉભો રહ્યો. આ સંજયભાઈ છે, મારે ગમે ત્યારે જરૂર પડે તો સંજયભાઈ આવીને ઉભા રહે છે.
100% છે.
કાકે કામ એમ કહો સંજયભાઈ આ કામ છે એટલે એ આવીને પેલા ઉભા.
અને અત્યારે એમને અત્યારે આપણે મોઢે ન કહે, પણ અત્યારે સંજયભાઈ કેવો સાથ દે છે.
અને આ બુટિયા છે, એ ઓછું ન કહેવાય. જો બુટિયાને મને હું તને કહું ને તો મારા અમુક ખરાબ સમય એવા હતા ને કે એણે મને આપી ન કે નહીં, દોસ્તાર હિંમત આપે ને તો ઘણું છે.
હા, બુટિયાએ સાથ દે છે
એને એમ કીધું હું બેઠો તો મૂંઝાતો ને, એટલે માણાનું કામ હચવાઈ જાય.
બધી. હા બસ, હા,
અને બીજું એક મિનિટ સાંભળી,
અને મારા લગ્નમાં ઠેઠથી ઠેઠ એને મને સપોર્ટ કર્યો હતો બધી જગ્યાએ. એમાંય નાની બુટીઓ બધી જગ્યાએ મને હેલ્પ કરાવ્યો. ના ભાગો, આની દોસ્તી અમારે છે ને બહુ જૂની દોસ્તી છે, અમે બહુ ઓછા મળીએ પણ આમ મજા
જૂની
મળે ત્યારે ભૂકા કાઢ નાખે.
જ આવી જાય એમ.
એટલે આમ ગાંધી બાપુ વખત ને.
આ ગાંધી બાપુને અમે બે હારે, ગાંધી બાપુ હું છે ને લાકડી પકડી રાખતો, આમ ટેકે નો ઉભા રહી લાકડી આમ પકડી રાખતો હું, એ મારા હાથ ઉપર આમ ટેકે લાકડી રાખતા તે હદડ રહેતી એટલે પડી જતી.
અચ્છા,
એ ભાગો વાંચી આમ કહેતો મારો ભાઈ મુંદાતો ને લાકડી પકડી રાખી હું બેઠો છું.
कौन है ये लोग, कहां से आते हैं ये?
અને
ત્યારની દોસ્તી છે મારી ભાઈ,
પણ એ બેઠો જ રહેતો,
જેદી મળે નહીં એમ નહીં,
બેઠો જ રહેતો, ઊભો નહીં થયો.
ઊભો જ નથી થતો.
એમ નહીં, એ જેદી મળે ને બે તેથી ભૂકા કાઢ નાખે, હોથડા પાડ દે.
હું મોડે હોથડા વાળી દે કોના કોકના. તો
એટલે આમાં કહેવાનો મતલબ એમ છે, દોસ્તાર રાખો, થોડા રાખો પણ સારા રાખો, જે આપણા કામમાં લાગે. પછી એવા દોસ્તાર નો રાખો વાહિયાત.
ખાસ તો જો આંખ બંધ કરીને ભરોસો કરી શકતા હો ને એવા દોસ્તાર રાખો કે તમે હુતા હો ને તો તમને ભરોસો કે નહીં આ મારે કાંઈ કાંઈ કરી નહીં જાય, એવા દોસ્તાર હોવા જોઈએ હંમેશા.
હું સ્પેશિયલ 10:30 10:45 આવ્યો, બોલો કામ પતાવીને આવ્યો.
શું કરવા? મેં ગયો નથી હમણાં અઠવાડિયાથી, જવું પડશે.
અને અમારા જેટલા દોસ્તાર છે, જો એટલા જ બેઠા છે એટલા છે, આમથી વધારે અમારે કોઈ છે નહીં ને અમારે કોઈ હવે નવા ફ્રેન્ડ બનાવવા નથી. આ હોય હાય હલ્લો વાળા ફ્રેન્ડ હોય, પણ આપણા ભરોસા પાત્ર અને રોજ રહેવા વાળા એટલા જ છે.
ફેન્સ
અને એક છેલ્લે લાસ્ટમાં આપણે એવું કહીએ કે આમાંથી કદાચ કોઈક ઓછું થાય તો એના કામમાં વ્યસ્ત હોય, એનો મતલબ એવો કોઈ નહીં કાઢતા.
બાકી અમારે એવું નથી કે અમે બાંધી લીધું, અને કદાચ બાંધા હોય તો દોસ્તીમાં ઝઘડો ન થાય ને તેને દોસ્તી જ ન કહેવાય.
હા, બાદ લે
હું તો
દોસ્તી ન કહેવાય.
અને હું તો કહું બધી જગ્યાએ જ્યાં ઝઘડો હોય ને ત્યાં જ પ્રેમ હોય, એ તમે યાદ કરજો.
મનોજભાઈ રોજ બાંધું.
હા, અને અહીંયા આમાં છે ને બધાયમાં મોટો હું એક જ છું,
હું આને હારે કઈ નથી બાંધતો.
હા,
એટલે કોક આડા આવળી ના થાય ને એટલે હું બબે બબે બૂચમાં મૂકું.
અને જો અમારા ગ્રુપમાં અમારા મેન હે ને લીડર હે ને સંજયભાઈ છે, એ બધું સંભાળે.
લે બચ ગયા.
અમારે દોસ્તીમાં ગમે ને અનબન થયું હોય ને તો અમારે કે ને અમે કોકને તો વાત રજૂ કરી શકીએ.
એને અમે ઘણી વાર ગોળીયા દઈ, અમે ઘણી વાર એને ગોળીયા દઈ દઈ, પણ યા નહીં, દવાની ગોળી દેવી પડે દવાખાના હોતા
બરોબર.
એટલે અમારા ગ્રુપમાં મેન છે ને સંજયભાઈ પાયો છે મજબૂત.
હાલો આપણે દોસ્તી પતી ગઈ આપડી, હવે ખાઈ. હાલો ભૂખ લાગી.
કાંઈ નહીં. હાલો તો ફાઇનલી જો હર વખતે હા ખાઈએ ખાઈએ, જરૂરી નથી હર વખતે કે વિડીયોમાં બાંધતા જ હોય, તો કે આ બાંધા જ કરશે પછી વિડીયો બંધ થાય પછી બાદશાહ કરી.
હાલો હાલો દોસ્તાર, ખાવાનું છે દોસ્તાર.
પણ આ જ વિડીયો અમે ખાલી ફ્રેન્ડશીપ ઉપર બનાવ્યો હતો કે અમને એમ છું કે નહીં અમે અમારી ફ્રેન્ડશીપ કેવી છે બધાને કહીએ, અને તમારી કેવી કેવી છે તમે કમેન્ટ કરતા રહેજો તો અમને ખબર પડે દોસ્તી કેવી કહેવાય. તમારા માટે કઈ સારો વિચાર હોય તમારા મનમાં તો અમને જણાવજો.
કમેન્ટમાં કરીને કહેશો દોસ્તી તમારે કેવી હોય.
કાંઈ નહીં, સારું ચાલો તો અહીંયા સુધી તે. Good night, swimming, take care.
Bye bye.
અરે tractor.
Take care.